જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને આજે ફરી વખત મારી યુટ્યુબ ચેનલ પ્રેરણાનો પાવરમાં હું આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને આજે ફરી એક નવો વિડીયો લઈને આપની સમક્ષ આવી ગયો છું. એ વિડીયોનું નામ છે સમસ્યાનું સમાધાન. મિત્રો, આ દુનિયામાં કોઈ માણસ એવો નથી કે જેને કોઈ પણ પ્રકારની સમસ્યા ન હોય, હાવ શાંતિ જ હોય. હાવ શાંતિ કોઈને મળતી નથી. દરેકના જીવનમાં સમસ્યાઓ આવે જ છે. પણ સમસ્યાને આપણે કેવી રીતે કાઢવી, સમસ્યાનો ઉકેલ કેવી રીતે લઈ આવવો, એ પ્રશ્ન કેમ હલ કરવો, એ મહત્વનું છે. તો આજના વિડીયોમાં હું સમસ્યાનું સમાધાન આપની સમક્ષ રજૂ કરવાનો છું. તો જે મિત્રોએ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય એ બધા મિત્રો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મારા નવા નવા વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય અને કાંઈક ને કાંઈક પ્રેરણા મળતી રહે એવા વિડીયો હું આપની સમક્ષ રજૂ કરું છું. તો આજનો વિડીયો હવે આપણે રજૂ કરીએ, જેનું નામ છે સમસ્યાનું સમાધાન. એક નાનું એવું ગામ હતું અને એ ગામની અંદર એક એવો વ્યક્તિ રહેતો હતો કે જેને ડગલે ને પગલે અપાર સમસ્યાઓ હતી. એક સમસ્યાને દૂર કરે ત્યાં બીજી સમસ્યા આવીને ઊભી જ હોય. આ ભાઈ બિચારો સમસ્યાઓથી એટલો કંટાળી ગયો હતો, એટલો કંટાળી ગયો હતો કે ન પૂછો વાત. એણે તો ગામમાં બધાને કહી દીધું કે ભાઈ, મારી ઉપર એટલી તકલીફો છે, એટલી આફતો છે, એટલી સમસ્યાઓ છે કે હવે થોડાક સમયમાં હું આ સંસાર છોડી અને ભગવાનના દરબારમાં વહી જાઉં એવું મેં મારા મનમાં નક્કી કરેલું છે. ઘણા માણસો સમજાવે પણ આ ભાઈ માનતો નથી. એમાં એક વખત ગામના પાદરમાં એક મહાત્મા આવ્યા. એટલે મહાત્મા કાંઈક જાણકાર હતા. બધા માણસો પોતાની સમસ્યાઓ મહાત્માને જઈ અને કહેતા હતા તો એનો હલ થઈ જતો હતો. એટલે આ ભાઈએ વિચાર્યું કે આ સંત આપણા ગામમાં આવ્યા છે, મહાત્મા આવ્યા છે, તો લાવ હું પણ એની પાસે જઈ અને મારી સમસ્યાનો પ્રશ્ન હલ કરું. એટલે આ ભાઈ તો વહેલી સવારમાં જઈ અને એ બાપુની મઢી પાસે બેસી ગયા. પણ સમસ્યાઓથી ઘેરાયેલા માણસોની લાઈન એટલી લાંબી હતી કે આ ભાઈનો ઠેઠ સાંજે વારો આવ્યો. સાંજે દિયા થવાની તૈયારી છે ત્યારે આ ભાઈનો વારો આવ્યો અને બાપુના ચરણોમાં જઈ દંડવત કરીને કીધું કે બાપુ, આજ તમારે મારું એક કામ કરવાનું છે. તો કે બોલ ને બેટા, હું અહીંયા કામ કરવા જ આવ્યો છું, કાંઈ સમસ્યા હોય તો કે. તો કે બાપુ, મારી પાસે એટલી એટલી સમસ્યાઓ છે, બધા માણસોને કદાચ બે પાંચ હશે, પણ મારી પાસે તો આખી ખટારો ભરાય ને, આખો ખટારો ભરાય એટલી સમસ્યા છે મારી, એ તમારે હલ કરવાની છે. તો કે ભાઈ કાંઈ વાંધો નહીં, હું તારી સમસ્યાને દૂર કરી નાખીશ, પણ અત્યારે હવે દી આથમી ગયો છે, બહુ મોડું થઈ ગયું છે અને મને થાક લાગ્યો છે, એટલે તું અત્યારે અહીં રાત રોકાઈ જા, સવારે હું તારું નિરાકરણ કરી દઈશ. તો કે કાંઈ વાંધો નહીં. તો કે પણ જોજે હો, તારે આજ મારું એક કામ કરવાનું છે નાનું એવું. અમારી હારે જે આ ઊંટનું ટોળું છે ને, એમાં 150થી 200 ઊંટ છે, એ ઊંટનું તારે આખી રાત ધ્યાન રાખવાનું છે.
તારે જાગવાનું છે. પણ હા, કદાચ 12-1 વાગે ઊંટ બધા હુઈ જાય પછી તું તમ તારે આરામથી હુઈ જાજે, પણ જ્યાં સુધી ઊંટ જાગતા હોય ત્યાં સુધી તારે હુવાનું નથી. ઓલો ભાઈ કે વાંધો નહીં. એટલે ઊંટની ચોકીદારી કરવાનું એને ચાલુ કર્યું. અમુક અમુક ઊંટ હતા એ થાયકા બાયકા એનો સમય થયો ત્યારે બેસી ગયા, અને અમુક અમુક ઊંટ હતા એને આ ભાઈએ લાકડી લઈ થોડી કોશિશ કરી અને નીચે બેહાડ્યા ત્યારે એ ઊંટ પણ બેસી ગયા. પણ અમુક ઊંટ એવા હતા કે જે બેહવાનું નામ જ નહોતા લેતા. આ ભાઈએ ઘણી મહેનત કરી પણ એ ઊંટ તો બેઠા જ નહીં, આખી રાત જાગતા ગયા. પછી હવાર પડી ગયું ને એટલે ઓલા સંતે આવીને કીધું, કેમ ભાઈ કાંઈ તકલીફ તો નથી પડી ને? રાતના ઊંટે તને કાંઈ પરેશાન તો નથી કર્યો ને? અરે બાપુ વાત જ જવા દો, ઊંટ તો કેવા તમારા દાદા છે. અમુક અમુક બિચારા હતા એ એની રીતે એનો સમય થયો એટલે એ બેસી ગયા. અમુકને મેં કોશિશ કરી તો એ અમુક ઊંટો કોશિશ કરવાથી પણ બેસી ગયા. પણ અમુક ઊંટ એવા છે કે મેં ગમે એટલી મહેનત કરી ને તો એ બેહવાનું નામ જ નથી લેતા, બેહતા જ નથી. ત્યારે ઓલા મહાત્માએ કીધું કે બેટા, હું પણ તને એ જ કહેવા માગું છું કે માણસનું જીવન છે એ સમસ્યાઓથી ભરેલું છે. અમુક સમસ્યાઓ એવી હોય છે કે અમુક સમયે એ શાંત થઈ જાય છે, એનો હલ મળી જાય છે, અને અમુક સમસ્યાને આપણે કોશિશ કરીએ તો એ સમસ્યા નાબૂદ થઈ જાય છે. અને અમુક સમસ્યા એવી છે કે કદાચ તમે ગમે એટલી કોશિશ કરો તો પણ એ સમસ્યા હલ થવાનું નામ નથી લેતી. આપણા જીવનમાં એવું જ છે, પણ એનાથી આપણે બે નહીં જવાનું, આપણે આપણી મોજમાં રહેવાનું, મસ્તીથી આપણે આપણું કામ કરી રાખવું. અમુક સમસ્યા છે એનો સમય આવે ત્યારે શાંત થઈ જશે, અમુક સમસ્યાને આપણે કોશિશથી શાંત કરશું, અને અમુક સમસ્યા છે એ ભલે રહી, બધાના જીવનમાં હોય જ છે, એનો સમય આવે ને ત્યારે એ પણ નાશ થઈ જશે. તો મિત્રો, કહેવાનો મતલબ એ કે કોઈ પણ વ્યક્તિને કાંઈ પણ જાતની સમસ્યા હોય તો એનાથી જરાય ચિંતા કરવાની જરૂર નથી. કુદરતનો નિયમ છે, સમસ્યા તો બધાને હોય છે, પણ એનાથી ડરી નહીં જવાનું. જેમ આપણે ડરી જશું એમ સમસ્યા આપણને વધારે ડરાવશે. જય માતાજી.